હાઈવે ઉત્તર ગુજરાતની જીવાદોરી ગણાય છે. જે હાઈવે પરથી ઉત્તર ગુજરાતનો 90% વાહનો પસાર થાય છે તે હાઈવેની હાલત ખરાબ થઈ ગઈ છે. જી હા, હું વાત કરી રહ્યો છું અમદાવાદ મહેસાણા હાઈવેની, ગુજરાતનો સૌપ્રથમ ટોલ રોડ આ અમદાવાદ મહેસાણા હાઈવે છે, જે 25 વર્ષથી 6 લેન બન્યો નથી. અમદાવાદ મહેસાણા હાઈવે પછી બનેલા મોટાભાગના મહત્ત્વના માર્ગો 4 લેનમાંથી 6 લેન થઈ ગયા છે, પરંતુ ગુજરાત સરકારનું ઓરમાયું વર્તન હોય કે બીજું કોઈ પણ કારણ, અમદાવાદ મહેસાણા ટોલ રોડ હજુ પણ 6 લેન બન્યો નથી. આ હાઈવે પર અકસ્માતો થવાની ગંભીર સમસ્યા છે. રોજ એકાદ બે અકસ્માત આ હાઈવે પર નોંધાતા હોય છે. ચોમાસા દરમિયાન હાઈવે પાણીમાં સંપૂર્ણ ગરકાવ થઈ જતો હોય છે. મહેસાણા હોય, કલોલ હોય કે અડાલજ હોય, ચોમાસા દરમિયાન વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ખાસ કરીને કલોલ ગુરુકુળ વિસ્તારમાં, સિંદબાદ વિસ્તાર, અમૃત હોટેલ આગળ, છત્રાલ, આ બધી જગ્યાઓ પર ભયંકર રીતે પાણી ભરાઈ જતું હોવાથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ઘણી વખત એમ્બ્યુલન્સો ફસાઈ જતી હોય છે, જેથી દર્દીઓને જરૂરી સારવાર ન મળતી હોવાથી મૃત્યુ પામ્યા હોવાના પણ કિસ્સા સામે આવ્યા છે. ગુજરાત સરકારે બજેટમાં આ હાઈવેને 2 વખત 6 લેન કરવાની જાહેરાત કરી છે, પરંતુ જાહેરાત ફક્ત કાગળ ઉપર જ જોવા મળી છે. રાજસ્થાન તરફ જતો મોટાભાગનો ટ્રાફિક, ઉત્તર ગુજરાત તરફ જતો મોટાભાગનો ટ્રાફિક આ રસ્તા પરથી જ પસાર થાય છે. મોટા મોટા શહેરોને જોડે છે. છત્રાલ, કડી જેવી જીઆઈડીસી અહીં આવેલી છે, દૂધસાગર ડેરી આવેલી છે. બનાસકાંઠા, પાટણ તરફ જતા 90% વાહનો અહીંથી પસાર થાય છે, પરંતુ તંત્રને આ હાઈવે 6 લેન કરવાનું સૂઝતું નથી. તમે સમાચાર વાંચતા હશો તો તમે જોતા હશો કે રોજ 1થી 2 અકસ્માત હોય છે. પાણી ભરાઈ જાય છે ચોમાસામાં. ચોમાસામાં પાણી ભરાઈ જાય એટલે 5-5 કલાક સુધી, 5-5 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી જતી હોય છે. ગઈકાલે વરસાદ પડ્યા પછી કલોલ ગુરુકુળ ખાતે એટલું બધું પાણી ભરાઈ ગયું હતું હાઈવે પર કે બંને તરફ 5 કિલોમીટર સુધીની વાહનોની લાંબી લાઈન લાગી ગઈ હતી. બપોરે વાહનોની લાંબી લાઈન લાગી તે મોડી રાત્રે ઓછી થઈ હતી, પરંતુ જીઆરઆઈસીએલ કે જે ટોલ ઉઘરાવે છે તે પોતાની જવાબદારીમાંથી સંપૂર્ણપણે છટકી રહ્યું છે અને પાણી કાઢવા માટે કોઈ વ્યવસ્થા કરતું નથી. ગટર લાઇન પણ વ્યવસ્થિત રીતે સાફ કરવામાં આવતી નથી. ટોલ રોડની બંને તરફ દબાણો થઈ ગયા છે. આ દબાણો પણ દૂર કરવામાં આવતા નથી. એક રીતે જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની જીવાદોરી ગણાતો આ માર્ગની સ્થિતિ એકદમ દયનીય હાલત છે અને અનેક રાજનેતાઓ અહીંથી પસાર થતા હોય છે, પરંતુ તેમના ધ્યાને આવતું નથી કે હવે આ માર્ગને ટોલ રોડ કરીએ, એમાંથી છુટકારો આપીએ અને 6 લેન બનાવીએ. તંત્ર દ્વારા આ બાબતે નક્કર કામગીરી કરવાની જરૂર ઊભી થઈ હોય તેમ લોકો જણાવી રહ્યા છે. તમારી આસપાસ બનતી ઘટનાઓનો સચોટ ચિતાર મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો.